અને એકદમ તમે જો, હું તમને એકદમ નજીકથી બતાવું છું કે આ નાસ્તો આપણો કેવો બન્યો છે. જુઓ તમે, એકદમ પોચો, અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ crispy એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો સોસ સાથે આ નાસ્તો ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં તમે એક પેન લીધેલું છે. પેનમાં આપણે 2 કપ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે એક આ રીતનું લીલું મરચું ઝીણું કટિંગ કરીને લીધેલું છે તે એડ કરીશું. 1 ચમચી જેટલા લીલા ધાણા એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તો બધી જ સામગ્રી એડ કર્યા બાદ આપણે પાણીને સરસ રીતે ઉકાળી લેવાનું છે. તો તમે એકવાર ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો પાણી પણ આપણું સરસ ઉકળવા લાગ્યું છે. તો આ સમય ઉપર આપણે 1 કપ જેટલો રવો એડ કરીશું અને સરસ રીતે આપણે રવાને મિક્સ કરી લઈશું. જેમ જેમ તમે હલાવતા જશો ને તેમ રવો છે ને પાણીને શોષી લેશે અને એકદમ જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ ને એ રીતના ડોમાં સરસ એવો લોટ આપણો પરફેક્ટ થઈ જશે. તો આ જ રીતના આપણે હલાવતા જશું, જેથી કોઈ પણ જાતના ગાંઠા પણ ના રહે, લમ્સ ફ્રી એકદમ મિશ્રણ આપણું તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે રવો સરસ એવો પાણીને શોષી લે છે. તમે જુઓ, તો તમે ક્યારેય આ રીતની નાસ્તાની રેસીપી ટ્રાય કરી છે? અને ના કરી હોય તો એકવાર તમે ચોક્કસ 100% ટ્રાય કરજો, બધાને ખૂબ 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 જ ભાવશે. તો આ રીતના આપણે હલાવી લેશું. તો એકદમ પરફેક્ટ મેજરમેન્ટ છે. જો 1 કપ રવો હોય ને તો તમારે એની સાથે 2 કપ જેટલું પાણી એડ કરવાનું છે, તો પરફેક્ટ રેસીપી તમારી બનીને તૈયાર થશે.
તો તમે જોઈ શકો છો કે પેનનો તળિયે લોટ આપણો બિલકુલ રહેતો નથી, એકદમ તમે જુઓ છૂટો પડવા લાગે છે. આ રીતનો ડો થઈ જાય ને, લોટનું ફોર્મમાં આવી જાય ને, તો આ સમયે આપણે ગેસની ફ્લેમને એકદમ લો કરી દેવાની છે. તો સરસ એવો લોટ આપણો કમ્પ્લીટ છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી આપણે રેસ્ટ કરવા દેશું, જેથી લોટ આપણો એકદમ પરફેક્ટ એવો તૈયાર થઈ જાય. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ લોટ તમે જુઓ આપણું મિશ્રણ પરફેક્ટ છે. તેને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો મિશ્રણને કાઢ્યા બાદ આપણે તેલવાળા હાથ કરી લઈશું આ રીતના, અને મિશ્રણને આપણે એકદમ આ રીતના સરસ એવા જેમ આપણે રોટલીનો લોટ તૈયાર કરીએ ને એ રીતના આપણે તૈયાર કરવાનો છે. તો આ રીતે લોટને આપણે સરસ એવો મસળી લેવાનો છે. જેમ જેમ તમે આ પ્રોસેસ કરતા જશો ને તેમ એકદમ સરસ એવો મિશ્રણ છે ને આપણું જે રવાનું એકદમ સરસ આ રીતના ભેગું થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતનો લોટ આપણો તૈયાર છે. તમે જો, તો ત્યારબાદ આપણે આ રીતના નાના નાના બોલ્સ તૈયાર કરવાના છે. આ રીતના રાઉન્ડ કરીને ઉપરથી આપણે ચપટા કરી દેવાના છે. તો આ રીતના આપણે બે આંગળી વચ્ચે આ રીતના પ્રેસ કરીશું અને ત્યારબાદ મેં અહીંયા વેલણ લીધેલું છે, તે વેલણની મદદથી આપણે આ રીતના રાઉન્ડ કરીશું, જેથી લુકવાઇઝ એકદમ મસ્ત લાગે અને બાળકોને તો આ નાસ્તો એટલો સરસ પસંદ આવશે ને કે ના પૂછો વાત. જો આ જ રીતના જો બીજી સાઈડ પણ હોલ તૈયાર ના થાય ને તો આ રીતના તમે બીજી સાઈડ પણ વેલણની મદદથી આ રીતના કરી શકો છો. તો બંને સાઈડ સરસ એવા હોલ આપણા તૈયાર થશે. તમે જુઓ, તો આ જ રીતે આપણે બધા જ હોલ્સને તૈયાર કરીશું. આ જ રીતના આપણે ટીકીને તૈયાર કરવાની છે. તો આ જ રીતે બધા જ નાસ્તા આપણા સેમ પ્રોસેસથી તૈયાર થઈ ગયો છે.
તો તેલને પણ મેં સાઈડમાં ગરમ થવા માટે રાખી દીધેલું છે. તેલ પણ આપણું સારું એવું ગરમ થવા લાગ્યું છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ આપણે શરૂ કરી દઈએ. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. એકદમ વધારે તેલ આપણે ગરમ નથી કરવાનું, મીડિયમ એવું જ તેલ ગરમ કરવાનું છે. જો વધારે તેલ ગરમ હશે ને તો નાસ્તો આપણો જ્યારે એડ કરીશું ને ત્યારે ડાયરેક્ટ જ તે બ્રાઉન કલરનો થઈ જશે. એટલા માટે આપણે એકદમ ઓછું, એકદમ વધારે તેલ ગરમ નથી કરવાનું, મીડિયમ એવું જ તેલ ગરમ કરવાનું છે. ત્યારબાદ આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ આપણે આ નાસ્તાને ફ્રાય કરીશું, જેથી અંદર સુધી સરસ એવો નાસ્તો આપણો ફ્રાય થઈ જાય, બિલકુલ અંદરથી કાચો ના લાગે. તો આ નાસ્તાને પલટાવવાની આપણે બિલકુલ ઉતાવળ નહીં કરીશું. એક બાજુથી થોડોક એવો નાસ્તો આપણો ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ જાય ને ત્યારબાદ જ આપણે બીજી સાઈડ પલટાવીશું. તો ત્યારબાદ આપણે ફોકની મદદથી એક પછી એક નાસ્તાને આ રીતના એકદમ હળવા હાથે પલટાવી લેશું અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન કલરનો નાસ્તો આપણો તૈયાર થાય ને ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું. તો તમે મારો વિડીયો કયા શહેરથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી હું બધા તમને લોકોને સ્પેશિયલી thanks કહી શકું. અને વધારે ને વધારે મારો વિડીયો શેર કરજો, જેથી બધી જ મમ્મી તેમના બાળકોને આ રીતનો નાસ્તો બનાવીને એન્જોય કરાવી શકે. તો એકદમ સરસ તમે જુઓ, નાસ્તો આપણો crispy તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે નાસ્તાની પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતના મેં એક ટિશ્યુ રાખેલું છે, તેમાં આપણે એડ કરીશું, જેથી વધારાનું તેલ હશે એ બધું જ ટિશ્યુ શોષી લેશે. તો એ જ રીતે સેમ પ્રોસેસથી આપણે બીજા પણ નાસ્તાને ફ્રાય કરી લઈશું. અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે, બિલકુલ હાઈ ગેસની ફ્લેમ નથી કરવાની. તો સેમ પ્રોસેસથી બીજો નાસ્તો પણ આપણો ફ્રાય થઈ ગયો છે, તેને પણ આપણે ટિશ્યુ પેપરમાં એડ કરી દઈશું.
તો એકદમ સુપર ટેસ્ટી ડિલિશિયસ બાળકોનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જુઓ, અરે વાહ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે ને. તો એકવાર તો જરૂરથી ટ્રાય કરજો, બાળકોને લંચમાં આપજો. ક્યારેય લંચ તમારો પાછો નહીં આવે, બાળકો હંમેશા લંચને ફિનિશ કરી જશે. અને એકદમ તમે જુઓ, હું તમને એકદમ નજીકથી બતાવું છું કે આ નાસ્તો આપણો કેવો બન્યો છે. જુઓ તમે, એકદમ પોચો, અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ crispy એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો સોસ સાથે આ નાસ્તો ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.